સત્યમ વિધાતુમ નિજ ભૃત્ય ભાષિતમ. એક ભક્તની વાતને સત્ય કરવા માટે ભગવાન ધાબલામાંથી પ્રગટ થયા. એ ભક્ત પ્રહલાદને કેટલો વિશ્વાસ હશે, એની ભક્તિ કેટલી હશે. સ્તંભે સભાયામ, ભર સભામાં સ્તંભમાં સ્તંભ ફાડીને ભગવાન પ્રગટ થયા છે. અને ભગવાને કેવું રૂપ લીધું છે, ન મૃગમ ન માનુષમ. સિંહનું અડધું શરીર છે, અડધું મનુષ્યનું શરીર છે. ભગવાને નરસિંહ રૂપ લીધું. તો એ સમયે ભગવાન પ્રગટ થયા હતા, તો અત્યારે થાય કે ના થાય? આજે પણ ભગવાન પ્રગટ થાય. હું આજે પણ ભગવાન પ્રગટ થાય, પર એકવાર તમે પ્રહલાદની જેમ વિશ્વાસ તો મૂકો એની ઉપર, મીરાબાઈની જેમ એને યાદ તો કરો, એકવાર શબરી જેવો હૃદયમાં ભાવ લાવો, પ્રભુ આજે પણ પ્રગટ થાય છે. હું અને ભગવાનની ભક્તિ કરો ને ભગવાનના આશ્રિત થાઓ ને, ભગવાન હર ક્ષેત્રે આપણી રક્ષા કરે. હું ભગવાન ગીતાજીમાં કહે છે, ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા શશ્વત શાંતિમ નિગચ્છતિ કૌંતેય પ્રતિજાનીહિ નમે ભક્ત પ્રણશ્યતિ. હે અર્જુન, વિશ્વાસ કર, કોઈ પણ મનુષ્ય મારી ભક્તિ કરે, મારા નિમિત્તે સત્કાર્ય કરે, ક્ષિપ્રમ ભવતિ ધર્માત્મા, એ જીવ ગમે તેવો હોય એને હું તારું છું, એને હું અપનાવું છું. પણ મારો ભક્ત ક્યારે નમે ભક્ત પ્રણશ્યતિ, મારો ભક્ત ક્યારે વિનાશને નથી પામતો.
ભગવાન પ્રગટ થયા, નરસિંહે હિરણ્યકશિપુનો વધ કર્યો. ભગવાન હિરણ્યકશિપુના રાજ્યાસન ઉપર જઈ, સિંહાસન ઉપર જઈને બેઠા છે. ખોળામાં હિરણ્યકશિપુને પધરાવ્યો છે, એના આંતરડા તોડીને બહાર કાઢ્યા છે. બધા દેવતાઓ ડરતા ડરતા દૂર ઊભા રહી ગયા છે. બ્રહ્માજી દૂર ઊભા રહ્યા, ઇન્દ્ર, વરુણ, કુબેર બધા દેવતાઓ દૂર ઊભા છે, નજીક કોઈ જતું નથી. ભગવાન એટલા ક્રોધે ભરાયા છે. ભગવાન ભક્તની ભક્તિને સત્ય કરવા માટે પ્રગટ થયા છે. કહે છે, અપના માલ માન ટલે ટલ જાય, ભક્ત કા માન ટલતે નહીં દેખા. ભગવાન ક્યારેક પોતે ભલે અર્જુનના સારથી થવું પડે, ડ્રાઈવર બનવું પડે, એ કામ ભગવાન કરી લે છે, પણ ભગવાન ક્યારે ભક્તને નીચો પડવા દેતા નથી. ભગવાન અતિ ક્રોધમાં છે. બધાએ વિચાર કર્યો, ભગવાનને શાંત કેવી રીતના કરવા. કોઈ દેવતાએ વિચાર આપ્યો કે ભાઈ એક કામ કરો, બ્રહ્માજી તમે મનાવો. બ્રહ્માજી ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. બ્રહ્મોવાચ નતોસ્મનંતાય દુરંત શક્તયે વિચિત્ર વીર્યાય પવિત્ર કર્મણે વિશ્વસ્ય સર્ગ સ્થિતિ સંયમાન
સંયમાન ગુણે સ્વલીલયાશં દદતે વ્યક્ત્યાત્મને.
હે નારાયણ, આપ ધન્ય છો. નમો અનંતાય, ભગવાન તમે અનંત છો.